એક જણો દારૂમાં પીવામાં પીવામાં બરબાદ થઈ ગયો બંગલો વેચાઈ ગયો જમીન વેચાઈ ગઈ ગાડી વેચાઈ ગઈ ફેક્ટરી વેચાઈ ગઈ ઘરના દુખણા લઈને વહી ગયા ભે હું વહી ગઈ કોને કેવું પા હે પછી એકલો રાચી અગાશીમાં બેઠેલો ખૂણામાં ખાલી બોટલોનો ની બે વહી અને બોટલ ઉપર રે હોતા બોટલ પકડી પકડી ગયા જે મારો બંગલો એ એ ફળા દીને બોટલ ફોડી ના બીજી બોટલ લે તે એ રાજ કરો મજા બિલકુલ બાપુ આમ બોલીએ ને એનાય ટુકડા મૂકે જો માયાભાઈ સાલુ પ્રોગ્રામમાં પી ગયા હતા વાહ મારા શું મારા દીકરા ટુકડીયાઓ નીકળ્યા છે યાર એક પછી એક બોટલ ના ઘા કર્યો તે મારો બંગલો વેચાયો જે મારી ગાડી વેચાવી એ કરે બે બોટલ તે મારી ઘરવાળી ને પગાડી એમાં બાપુ ભરી બોટલ આવી હતી તો રોવા મેળવ નિર્દોષ ને સજા ન હોય તે કઈ નિર્દોષ મારો બાપુ પછી તારો વારો પછી એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગર છે ખાલી છે ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે પણ જ્યારે એ આવો આવો હરી રસ જ પીવાતો હોય તમે કલ્પના કરો તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે નવ નવ દી સુધી ગુનો પડે બાપુ ધોધ પડે ગંગાનો અને એમાં જેને જબોળિયા ખાવ એટલા ખાઈ લે પણ જેને શરદી થઈ ગઈ છે ઘણા ગંગાઈ લે આમ પગડાડી કે ના આવું હોય તો એટલી વાર લાગે બાકી આ ધંધો ન કરાય અને અમે હરિદ્વાર જ્યાં એક ભાઈ કે માયા ભાઈ ગંગામાં ના હોય તો મોઢું કઈ બાજુ રખાય મેં તારા બાપ જે બાજુ થેલા મૂક્યા એ બાજુ ઓલો ડૂબકી ની વાટે જ બેઠો નહીં આપણે કેવા ભાવથી અંદર ધૂપકો મારી શકીએ છીએ એના ઉપર આધાર એટલે મેં આ પંક્તિ લીધી કે અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય અને શું કરવા એમાં ખોટો મનમાં સંચય ન કરાય ભાઈ અને ભરોસે રહેવાય જ્યાં વિશ્વાસ લાગી જાય જ્યાં ભરોસો થઈ જાય હમણાં જ પછી બાપુ કથામાં કોઈ પૂછ્યું કે બાપુ વિશ્વાસ અને ભરોસો ફેર શું જયારે બાપુએ ટૂંકું કીધું કે જેની ઉપર વિશ્વાસ છે એની જ માથે ભરોસો હોય ને એનાથી કોઈ પછી પલો તોડી ન શકે જેની ઉપર વિશ્વાસ છે એની ઉપર ભરોસો પછી વિશ્વાસ આની રાખીએ આંબાની કેરી ના એટલી તોડી જાય ને પછી બીજ જે આંબે લગ પાકે એની ભળદું થઈ જાય એકને એક ડાળે ટીંગાઈ રહી ને તો એખો ને દહ ટકા હાથ થાય અને પછી આવા સુખદેવ જેવા એમ કહેવાય કે આવી આવીને સાસુ મારશે આજે કોઈ પણ માણસ એમ કે અમેરિકાના લેખકે લખ્યું છે એટલે આપણે એમ કહી તો સાચું જ હોય અમેરિકાના વૈજ્ઞાનિકે સાબિત કરી નાખ્યું ત્યારે આપણે એમ કહીએ કે સાચું જ હોય હવે અમેરિકાને હાડી તો સો વર્ષ થયા જયારે દેશમાં સાડી બારસો વર્ષ પહેલા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભલામણ અને બાપુ આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે પસંદ નથી કર્યો છે તાકાત છે કોઈને આપણા ભગવાનને થાંભલે બાંધીને ખીલા માર દે હે ફૂલડા પકડીને બેઠો આ દેશનો ભગવાન ન હોઈ શકે આ દેશનો ભગવાન તો કેવો છે ટૂંકમાં એવી આગ લાગી એક માણા બહાર ન નીકળ્યો પણ કંપનીનો માલિક બહુ સારો હતો મૂળવાદ એવો શેઠ હારો એટલે તરત શેઠ ને થયું કે મારું કઈ ઓબાળો થાય એની ડાયરેક્ટ મીડિયામાં આવી ગયો ટીવી ઉપર અને મળ્યા જાહેરાત કરી દીધી કે એના વીમા જે છે ઇન્સ્યોરન્સ જેટલા છે એ તો મળશે જ પણ મારો સ્ટાફ એકચ્યુઅલી મારું ફેમિલી કહેવાય મને એવડો મોટો બનાવ્યો માટે આ ફેક્ટરીનો જે હિસ્સો છે એ મેં જોઈ લીધું છે કેલ્ક્યુલેશન મારી દીધું છે એ દરેક કામદારો જેટલા નોકરિયા તો હતા એના દરેકના પરિવારને મારા તરફથી કંપની તરફથી એકાવન એકાવન લાખ રૂપિયા એના ખાતામાં દેવામાં આવશે વીમો નોખો તો હવે જે જતા એ બધાને બાયું ટીવી જોઈ જ ભગવાન કહેવાય શેઠિયો થોડો કહેવાય આવો બેન ઉદાર મન તો જવા આવા માણા નો ગોચા જડે દીકરા અહીંયા આવ્યો તો ઓલી ફેક્ટરીમાં આગ લાગી આગ હમા સાર આવે આ તાર બાપા જાતા ઈ જ ફેક્ટરીમાં કે હા મમ્મી હા કુદરત આગળ કોઈ નું થોડું હાલે બાપા એ લાખ કુદરત ઉપર કોઈ નું ન હાલે ભાઈ હોની ને કોણ તોડી શકે હારો શેઠિયો મળવો એ ભગવાન ની દયા કહેવાય બટા તાર બાપા ને ફોટો લાવ આગળ જોહે ઓલે ફોટો આપ્યો તો ઓલે ફોટા માથે ઓલે માખ્યું બેસીને કાળા કાળા ટપકા થયો મને સપનામાંય માં નતું મારે એનો ફોટો ધોવો પડશે એ હરગમાં લહેર કરજો એ હાથે હાથ ભાવ મળજો આવી જ રીતે સટકી જાજો એવું નહોતી કેતી હજી ફોટો હરખો કરે ન કરે તો એને જ દરવાજે ટકોરા થયા દરવાજો ખોલ્યો તો ગુગુહામાં ઉભો માવો સોળ્યો બાય ટક્કર લઈ ગયા પતિએ કીધું કેમ કેમ આમ તમારી ફેક્ટરીમાં ભડકો હમાસારમાં તો આવે કોઈ નથી બેસ્યું બોલો કે કોઈ નથી બસ્યું કોઈ નથી બસ્યું આને વ્યામ પીડ્યો માળો ભૂત થી મળવા તો નહીં આવ્યું હોય ને પણ મેરા પી ભૂત નો થાય એટલે બેન અડવા મળ્યા

બાપુ કહે ને કે કાં સદગુરુ ઉપર છોડી ગયો ને કા સદગુરુ ને છોડી ગયો આપણે બધા શું કરી ટેસ્ટર મારું આમ થાય તો હાસું માનું હા તો આ મીરા નાન સબરીનાન બધા પાણીમાં ગયા ને તારી એટલી વાત હાટું જોઈએ એ કરી નાખ્યા પહેલી વાત કે જ્યાં વીરતા હોય ત્યાં જ ભક્તિ હોય ને ભક્તિ હોય એમ જ વીરતા હોય આ દેશ આખો ભલે પરદેશની કોઈ બાપુ ટીકા નથી કરતા આપણે સારી વસ્તુ છે પણ વાત વાતમાં કોઈ આમ આપણે એને એ બોલે ને એટલે એ વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે એને આપણે વીઆઈપી કહીએ વાત વાતમાં કે અમેરિકાના આ લોર્ડ છે આ પુસ્તકમાં લખ્યું છે એટલે તારી માછી દીકરો થઈ મને ક્યાં હાલો એ લોકો એ લોકો જો વાત વાતમાં વચ્ચે સંસ્કૃત બોલતા જતા હોય અંગ્રેજી બોલતા બોલતા વચ્ચે સંસ્કૃત શબ્દ એ નાખતા હોય તો પ્રયોગ કરો આપણે બિલકુલ ટીકા નથી કરતો સાહેબ કાંઈ કલસરીયા સાહેબ ડોક્ટર બેઠા છે બે બધું આપણે બધું જોવું પડે સાહેબ અમુક વાત ઉપર જો અમુક વસ્તુ સાહેબનો વિષય હોય અને એ આપણો આમાં હાથ પકડીને કહી દે કે તમને આ તકલીફ છે એટલે આપણે હા શું માની લેવાય કહું કે જે કોઈ એટલે આ વાત અંગ્રેજી ભાષાની હું ટીકા નથી કરતો પણ બાપુની કૃપાથી ઘણા બધા દેશમાં ગયો છું જે મૂળ જે નાની વસ્તી જે અંગ્રેજી ભાષા જેની માતૃભાષા છે એમાં બાપુ એવું લાગે કે એમાં પરિવાર નહીં હોય જો પરિવાર હોત તો એમાં એના શબ્દો હોત ને શબ્દકોશમાં હાલો એ લોકો કાકાને શું કે મામાને માસાને એ આપણે આમ ઘરે આવે ને એમ કે કોણ છે તે મારા અંકલ છે તો આપણે એને કોના ખાનામાં નાખવો માસીના ખાનામાં નાખો કે કાકીના ખાનામાં

હવે કોક કે મારા આંટી આવ્યા તો આપણે મોકલવા કોની કરીએ આપણી એક ભાષા એવી છે મારા કાકા આવ્યા ખબર પડે પિતાજીના નાના ભાઈ મારા મોટા બાપુ ખબર પડે પિતાજીના મોટા ભાઈ મારા કાકી આવ્યા ખબર પડે કે એ કાકાના ઘરના મારા મામી આવ્યા ખબર પડે કે માના ભાઈના પત્ની આખો પરિવાર આખા એક એક શબ્દ ઉપર આખા પરિવાર શબ્દ ચિત્ર દોરાય જાય છે હાડુભાઈ નું અંગ્રેજી એનો અર્થ એ જ નથી બકરી જેમ ગોન્દ્રા માલી રજકો નીકળી જાય એમ નીકળી જાય બે કોલેજ દીકરીઓ બાપુ કોલેજ માલી બહાર નીકળ્યું લાસ્ટ યર ચાલતું થયું એમ મને અંગ્રેજી બહુ આવડે હું બોલું નહીં ખરેખર બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજી કરી શકું પણ હું ન કરું આ જેટલો ભાગ છે ને આખે આખો પ્રોગ્રામ ખેચીભાઈ અંગ્રેજી માં ઝીકી નાખું પણ હું કોઈ થી શાળો ન કરું હું કામ હામાં બેઠા કોઈ ન સમજાય આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ હું અમેરિકા હું આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલા બેઠો હોય ને ઇમિગ્રેશન મારો અંગ્રેજી ને સમજી આપતો હા હું હાય એ જે કહે ને હોય છે દાંત કાઢવાનો બેન કરું તો એને મોકો મળે ને તે હામયો દાંત કાન કહે ગો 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 સદગુરુ ની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ કે આ માણસ ખોટો હોય જ ન શકે બાબાજો આનંદ તે બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બેનો વાતો કરતી જતી હતી એકચુલી કે તે રામાયણ વાંચ્યું કે મેં તો બે વાર વાંચ્યું મારે હું છે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે મેં બે વાર વાંચ્યું તે મેં પણ એક વાર વાંચ્યો કેવું લાગ્યું મજાનો આવે બોલ સીતાજી અભણ હશે બોલ વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે ગયો બોલ હું હોતો જાવ જ નહીં પણ તું ક્યાં જનકનું સંતાન છો અને તારે હાટું સંયમ કરવાનું ન હોય તારું તો ધ્યાન રાખવાનું હોય ગગી કેમ કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ જંગલમાં સારું લે તુલસીદા બાપુ એ મહેનત કરી બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે આમાં મોતીડું કોક કોક પરોવી લેતા હોય

ઉઠીને એમ નથી કેતો ક્રાગ્રે વસ્તે લક્ષ્મી આપણે તો વેદ આર્ય જોડાયેલા છીએ ભલા મને જાગતા વેદ ક્રાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ પૃથ્વી પર પગ જાગીને પથારીથી નીચે ઉતરી પાછો વેદ આર્ય આવે પર્વ સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુ ભીમ પાદર્શ પક્ષ સમર્શો નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો જમવા બેસીએ ત્યારે હમ વિશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં સુતા બરાબર પછી શું કરીએ આપણે બાપુ અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગરે વસ્તે કીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ હાથથી ગોબો ઉપર લઈ જે પૃથ્વીને પગ મુક્તા પહેલા પગે લાગે છે ન્યાજ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરે અરે આપણી માલને પણ આપણે માં કહીએ છીએ પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ આ તમારા કચરા જાય છે માણસ કરાગરે વસ્તે લક્ષ્મી નથી બોલતો પણ એ હાથ થી કોઈ દેની નીતિ નથી ચૂકતો એ પાછી એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો ધરતી ને નથી કેતો પણ એ ધરતી પર થૂકતો તો નથી

પણ ઊભું હોય તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહેશું કે લઈ લે કોણ માથા કોઈમાં આપણે લઈ લે એક બાજુ ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાબુ કોણ હોય કોને ખબર વૈશમાં ઝપટમાં આવી જાય લેવા દે પાછા શું કે પીધેલા પીધેલા હોય તેને જવા ને એમ એ માણસ યાર એને પીધું હશે તો બોટલનો ઉપકાર માનો ખાલી થઈ ગઈ અને હકીકત છે બાપુ જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે આ સંતો ખાલી થાય છે આતરડિયા તોડી તોડીને જગત હાટવું સાહેબ હામા વાળાને ફૂલ કરે છે સાવ સુવાલોય નથી આ રા જોયા ભારતે કાયર દે ગામની ટીમ છે આપણે તાવી વધાવો ગામની ટીમ છે આપણે આપણું ઘરના હવાણ કરશું બાબુ હાલ પ્રભા સોગાળા તારા હોવેલા તારા હોવેલા તારા રંગભેદો તુ કાનો કાળ દિને સો ગાળા તારા હોવેલા તારા હોવે રંગીલા તારા રંગ તારા

આટલે બેસી નાયો હા આટલો ગયો ખસે મારો પહેલો ગાયો હશે તમે મારા દેવ ના દીધેલ છો આગા તો આ હાલડેથી ચાલુ થયું અને એક જ ગીત આવડી જાય ને સાહેબ કઈ કોઈ બી એકલો નો રહીએ બાપુ પધારો પધારો સંતરામ બાપુ ની જય હો સચ્ચે દરબાર કી હા સાધુજી

જે વગાડે છે એ એના હથેળીના ઓટ અને એના આંગળાના ટેરવા તારા ઉપર ફરે છે અને હું એ રાષ્ટ્રીય વાદક જ છું વાદ્ય છું પણ ડોક માં નાખ્યો નથી ને ધબડબાટી બોલાવી જ નથી અને ત્યારે હરણાએ કીધું કે ઢોલભાઈ માફ કરજે હું માર નથી ખાતેનું કારણ એ છે કે મેં મારા જીવનના સિદ્ધ્રો ખુલાકર નાખ્યા છે

નદી ને પણ વેણ કેવાય શબ્દ ને એ કેવાય જાતા નહીં